પર નજર કરીએ તો મહેસાણા ખાતે 21 લાખ પડાવનાર નકલી IAS પકડાયો છે. જ્યાં બિલકુલ માહિતી અનુસાર અર્પિત પિયુષભાઈ પોપટલાલ શાહ ઉર્ફે ઋષભ રેડ્ડી ઝડપાયો છે. નકલી IAS મંગલમૂર્તિ એપાર્ટમેન્ટ, શાસ્ત્રીનગર, અમદાવાદ ખાતે રહેતો હતો. તો નકલી IAS બની વિસનગરના યુવકને છેતર્યો હતો. ફોન કરીને કહેવામાં આવ્યું કે તમારા મિત્રના ત્યાં ઇન્કમટેક્સ રેડ પાડી છે, તમારા મિત્રના 600 કરોડ મારી પાસે છે, પૈસા છોડાવવા હોય તો હું કહું તેમ કરો કહીને પૈસા પડાવ્યા હતા. તો ઇન્કમટેક્સની રેડ થતા આર્થિક તકલીફ કહી પૈસા પડાવવામાં આવ્યા હતા. વિસનગરના કાંસાના દિનેશ પટેલ સાથે છેતરપિંડીની થઈ હતી ફરિયાદ. સુરતના પિતા પુત્ર પટેલ જયંતિભાઈ અને કૌશિક પટેલે મિત્રતા કેળવી પોતાને ત્યાં ઇન્કમટેક્સની રેડને કારણે આર્થિક રીતે તૂટી ગયા હોવાની વાત કરી હતી. તો વકીલને આપવાના પણ પૈસા નથી તેમ કહી રૂપિયા 21.65 લાખ મેળવી લીધા હતા. પૈસા આપવાના પડે તે માટે બીજા વ્યક્તિની થાર ગાડી પણ આપી હતી. ચેક આપ્યા પણ ખાતામાં સ્ટોપ બેલેન્સ કરાવી દીધું હતું. તો સમગ્ર મામલે કુલ 4 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. વિસનગર શહેર પોલીસ મથકે સમગ્ર મામલાની ફરિયાદ નોંધાઈ છે. આ સાથે જ અન્ય આરોપીઓ જે ફરાર છે તેઓની શોધખોળના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા ભરતસિંહ પરમાર જોડાઈ ચૂક્યા છે. ભરતજી, હાલમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં 21 લાખ પડાવનાર નકલી IASની ધરપકડ કરી લેવામાં આવી છે. શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી નકલીનો ખેલ હજુ પણ અટકી રહ્યો નથી. નકલી પોલીસ, નકલી અધિકારીને હવે વધુ એક નકલી IAS પકડાયો છે. મહેસાણાથી વધુ એક શખ્સ ઝડપાયો છે. અર્પિત પિયુષભાઈ પોપટલાલ શાહ ઉર્ફે રેડ્ડી ઝડપાયો છે, જે પોતે IAS હોવાનો રોપ રાખતો હતો, લોકો પાસેથી પૈસા પડાવતો હતો. વિસનગર વ્યક્તિ પાસેથી 21 લાખ પડાવ્યો હતો. તેને કહ્યું કે આપના મિત્રના 600 કરોડની પ્રોપર્ટી મારી પાસે જપ્ત કરાયેલી છે, છોડાવવા માટે પૈસા આપવા પડશે તેવું કહીને IAS હોવાનો રોપ જમાયો હતો અને 21 લાખ રૂપિયા શખ્સ પાસેથી પડાવી લીધા. અંતે આ નકલી IAS નો ભાંડો ફૂટ્યો છે.
જી ભરતજી, આ મામલે કેટલા આરોપીઓની હાલમાં ધરપકડ કરી લેવામાં આવી છે અને કેટલા ફરાર આરોપીઓની શોધખોળ ચાલી રહી છે?
ચોક્કસથી સમગ્ર મામલે કુલ 4 શખ્સો વિરુદ્ધ વિસનગર પોલીસે ફરિયાદ નોંધી અન્ય આરોપી, ફરાર આરોપીઓને શોધખોળ ચાલુ કરી છે.
જે આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું છે તેમાં કોઈ મોટા માથાઓની સંડોવણી છે કે કેમ? ભરતજી, સમગ્ર મામલાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસથી નકલી IAS ઝડપાઈ ગયો અને મિશ્ર આઈટીના દરોડા પડે છે તેવું કહીને હાલ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી.
જે ચોક્કસથી વારંવાર આવા નકલી જે અધિકારી, નકલી કચેરીઓ, ઘણા બધા નકલી કૌભાંડો વારંવાર સામે આવતા હોય છે, ત્યારે પોલીસ પ્રશાસન કેવા પ્રકારની ભૂમિકા ભજવી રહ્યું છે? પોલીસ પ્રશાસન સામે કામગીરીની જે ચાલી રહી છે તેના સામે પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે, કારણ કે વારંવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે. તેના સંદર્ભે માહિતી આપશો.
જી, ચોક્કસથી કહી શકાય કે નકલી પોલીસ, નકલી IAS, વધુ એક નકલી અધિકારી પકડાયો છે, જેને લઈને હાલ વધુ તપાસ હાથ ધરી છે.
જે કઈ રીતે આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે ભરતજી, તેના સંદર્ભે દર્શકોને વિગતવાર માહિતી આપશો.
અર્પિત પિયુષભાઈ પોપટલાલ શાહ ઉર્ફે રેડ્ડી નકલી IAS જે મંગલમૂર્તિ એપાર્ટમેન્ટ, શાસ્ત્રીનગર, અમદાવાદ ખાતે રહેતો હતો, તેની મિત્રતા ઇન્કમટેક્સ રેડ તકલીફ હોવાને પૈસા પડાવ્યા હતા, જેને લઈને વિસનગરના કાંસાના દિનેશભાઈ પટેલ સાથે છેતરપિંડી કરવામાં આવી હતી અને સુરતના પિતા પુત્ર જયંતિભાઈ અને કૌશિક પટેલ મિત્રતા કેળવી પોતાને તે ઇન્કમટેક્સની રેડને કારણે છૂટી ગયા હોવાની રજૂઆત કરીને પૈસા પડાવ્યા હતા.
જે ચોક્કસથી ભરતજી, આરોપીઓ જેઓની ધરપકડ કરવામાં આવી છે તેઓની વિરુદ્ધમાં કેવા પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે, તેઓના રિમાન્ડની તજવીજ હાથ ધરાઈ છે કે કેમ અને તેઓના રિમાન્ડ મંજૂર કરાયા છે કે કેમ, શું છે માહિતી?
સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ ચાલુ છે.
જી ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહેસાણા ખાતેનો ચોંકાવનારો બનાવ, 21 લાખ પડાવનાર નકલી IASની ધરપકડ કરી લેવામાં આવી છે. અર્પિત પિયુષભાઈ પોપટલાલ શાહ ઉર્ફે ઋષભ રેડ્ડી ઝડપાયો છે. જણાવવા માંગીશ કે નકલી IAS મંગલમૂર્તિ એપાર્ટમેન્ટ, શાસ્ત્રીનગર, અમદાવાદ ખાતે રહેતો હતો. નકલી IAS બની વિસનગરના યુવકને છેતર્યો. ફોન કરીને કહેવામાં આવ્યું કે તમારા મિત્રને ત્યાં ઇન્કમટેક્સની રેડ પડી છે, તમારા મિત્રના 600 કરોડ રૂપિયા મારી પાસે છે, જો પૈસા છોડાવવા હોય તો હું કહું તેમ કરો કહીને પૈસા પડાવી લેવામાં આવ્યા હતા. ઇન્કમટેક્સની રેડ થતા આર્થિક તકલીફ કહી પૈસા પડાવ્યા. તો વિસનગરના કાંસાના દિનેશ પટેલ સાથે છેતરપિંડીની થઈ હતી ફરિયાદ. સુરતના પિતા પુત્ર પટેલ જયંતિભાઈ અને કૌશિક પટેલે મિત્રતા કેળવી હતી અને પોતાને ત્યાં ઇન્કમટેક્સની રેડને કારણે આર્થિક રીતે તૂટી ગયા હોવાની પણ વાત કરી. વકીલને આપવાના પણ પૈસા નથી તેમ કહી 21.65 લાખ પડાવી લેવામાં આવ્યા. તો પૈસા આપવાના પડે તે માટે બીજા વ્યક્તિની થાર ગાડી પણ આપી દેવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી સાથે જ ફરાર આરોપીની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે.